લઈ જાઓ.
સમસ્ત સુંદર સાથને નમ્ર વિનંતી.
જીગરજાન ભાઈ બંધ આવી ગયો છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું આજના નવા બ્લોગની અંદર હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજ તો વહેલા ઉઠી ગયા છીએ અને ઉઠતાની સાથે જ આપણા બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો લેહેડો હવારના પોરમાં પહેલા પોણી ગરમ કરીએ. અને જુઓ, હજી હાર્દિક તો ઊંઘે છે. હાર્દિક, ઊભો થઈ જાય. એ હાર્દિક, ઊભો થાક તે. હા, ઊભો થઈ જાય. ગાઈઝ, પોણી ગરમ થાય એવું નહીં, કારણ કે ગેસ તો કાલ રાતે જ પૂરો થઈ ગયો છે. તો લેહડો તાન ઠંડુ પાણી પી લઈએ અમે. તો ગાઈઝ જુઓ, ગેસ પતી ગયો છે ને, તે ચૂલા પર ચા બને છે અને બે સાબરદોણ આવ્યા છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. ચૂલા પર ચા બને છે. હા, મજા આવે એમ તો તાપવાનું ખરું ને.
હો, હિયાળાની તો મજા આવે ચૂલા.
ઉનાળામાં કાઠું પડે. બાકી જુઓ, સાબરદોણ પાસ થયા છે, તે ત્રણ સાબરદોણ આવે.
તો ગાઈસ, અત્યારે 8:30 થઈ ગયા છે, પણ અત્યાર સુધી ભાવજી નાઈ નહીં આયા, બોલો. તો શારામાં સોરો ડાન્સ કરવા પડી ભર્યો છે, ના બાજુ નાવા જશે. શું કરવાનું? બાબાજી, કેટલી વાર છે? 5 મિનિટ હજુ, 5 મિનિટ કહેશે એટલે 8:30 ને એટલે 8:35 થઈ જાય લાગે છે. છૂટા લેવા છે ચાલી નહીં.
તો ગાઈઝ, તો ગાઈઝ, આજે 26મી જાન્યુઆરી છે અને ફાઇનલી આપણે રેડી થઈ ગયા છીએ ચકાચક. અને જુઓ ભાઈ, સવારના પોરમાં પ્રભાત રેલી આવે છે. અમારે શાળામાં 1થી 5 ધોરણ છે. તો ગાઈઝ, આજે 26મી જાન્યુઆરી છે અને મારા ભાઈ પ્રભાત રેલી તો નીકળી ગઈ છે. અને બીજી આપણે એક અગત્યની વાત કરવાની છે કે જે પણ મિત્રો હોય ને, તો એ બધા શાળામાં જજો, કારણ કે એમના બાળકો હોય ને તો શાળામાં નૃત્ય કરતા હોય, ડાન્સ કરતા હોય, તો એમના મા બાપની રાહ જોઈ હોય કે મારા પપ્પા તો મારો ડિસ્કો જોવે, મારું નૃત્ય જોવે. તો બધા મિત્રોને રિક્વેસ્ટ છે કે આ દિવસે ખરેખર જરૂરથી જવું જ જોઈએ.
અને ગાઈસ, એક વાત કરું?
હા.
અમારા ભત્રીજો ડેનિશભાઈ રહ્યા છે ડાન્સમાં, તો એમને કોઈક ગિફ્ટ આપવું પડે આપણા તરફથી.
ડાન્સમાં. તો જેમ આપણે શાળામાં ડિસ્કો કરતા હતા ને, તો એ વખતના જે પણ વાલીઓ આવે, મોટા મોટા હસ્તીઓ આવે, તો એ બહુ કરતા હતા કે ભાઈ, તમે સારો ડાન્સ કર્યો છે તો તમને 101 રૂપિયા, 501 રૂપિયા પ્રોત્સાહિત કરતા હતા.
હું પણ રહેલું છું ડાન્સમાં તો.
હા. તો આજે પણ આપણે 100 રૂપિયા લીધા છે, બરોબર છે, ડેનિશભાઈ માટે.
सलामी आम दो। जैसे थे।
ભારત
માતા કી જય! ભારત માતા કી જય! આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. ઇન્કલાબ જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ! આજે રોટી ખાવા ગઈ. દેશ કો બચાઓ. ભોગેરા મહેમાન તમને ફૂલડે વધાવીએ, એક એક ફૂલડું મારું સજાના કહું, ફૂલડાથી કરું સન્માન.
ગાઈસ, જો અમારા ભત્રીજાનો વારો આવ્યો છે. ડેન્સ રેડી છે કે?
હાવ.
હા.
હાવ. મમ્મી મારો લટકો ધડો ધડો જામે, કી પહેરીને હું તો નિશાળે ગઈ હતી, બુટી પહેરીને હું તો નિશાળે ગઈ હતી, બુટી મારી ચમક ચમક થાય, બુટી મારી ચમક ચમક થાય, મમ્મી મારો લટકો ધડો ધડો થાય.
તો ગાઈસ, સાંસ્કૃતિક કાર્યક્રમ પૂરો કરીને આપણે આવી ગયા છીએ ઘેર અને આજ તો જુઓ ગેસ પતી ગયો છે ને, એટલે ટોટલી બધું ચૂલા પર બને છે. તો જોઈએ સબ્જી હું બનાવી છે. અરે વાહ, એની સબ્જી સામે બ્રોકલી અને કોબીની સબ્જી બનાવી છે. જુઓ ભાઈ, આપણા ખેતરમાં જ વાયેલી છે પાછી બ્રોકલી. તો ગાઈઝ, આપણે નીકળ્યા છીએ સટા ગામમાં, તો એક ઝોન આવવાની છે. મારા પપ્પા કોઈક રિલેટિવ્સ હોય છે, એટલે મારા પપ્પા એનો ટાઈમ નહીં, તો મને કહે છે બાબા તું જા. તો આપણે જઈએ ઝોનમાં, ફરીએ અને ચોલ્લો બલ્લો લખાઈ દઈએ, બરોબર છે? તો જઈને તમને બતાવીએ ભાઈ સોની ઝોન આવવાની છે, એ બોમણવાડની આવવાની છે. કિસે દિલવાલી ને જીગરજાન ભાઈ બંધ આવી ગયો છે. હું છે બ્રિજેશભાઈ?
બસ મજા.
જય રોમાપીર.
જય રોમાપીર.
રાજન, જય માતાજી.
જય માતાજી.
શાંતિ છે ને બીડું?
હા.
તો ગાઈસ, ત્રણ ભાઈબંધો ભેગા થયા છે અને જઈએ છીએ ઝોનમાં. તો અમારા ભાઈ આજ તો ફૂલ એન્જોય કરવાનો છે. હું કેવું લે?
હા.
ખાવાનું છે કે ખાઈ ભાઈ ના?
ખાઈને આયા અમે.
ખાઈ ના? એટલે ખાવું તો પડે, પણ સોલો છે લોલા ખાવાનું રાજન.
ખાઈએ છીએ.
1 વીક 11.
11 રાખો.
હા.
એટલે 11 રાખો.
11 વધારે કહેવાય આમ તો.
હા, એ જ તો.
ના કરો તો એ હું ચાલે, કરવો પડે.
ચાલે.
લે લે, આ તો લે મફતનું જ બાર હતું ની.
ખાવા જ જવાનું, એક બીજું કરવા જવાનું.
ભાઈ, નમદ લગન કહેવાય તાને, તો જ પ્રસંગ સુધર, ને પ્રસંગ સુધર હું નહીં સુધર જ.
નહીં. એવું.
ફાઇનલી લગ્નમાં આવી ગયા છે સઢા અને ડાયરેક્ટ એન્ટ્રી મારી છે જમણવારના મંડપમાં. જુઓ, તમને બધાને ડીશ બતાવીએ હું હું બનાવી છે. તો પહેલાં તો આ શિયા લાડવા કહેવાય? તો ના ના, આ લાડવા પેલા મોતીચૂરના લડ્ડુ, મોતીચૂરના લડ્ડુ બનાવ્યા છે.
મમ્મી. મંદી મંદી લાડવા. પૂરી, સેવ, પાપડ,
પૂરી, સેવ, મમરી ને ગાજરનો હલવો બનાવ્યો છે ને.
ગાજરનો હલવો છે, ચણાની કાબુલી ચણા છે, મિક્સ સબ્જી છે,
કાબુલી ચણાની સબ્જી બનાવી છે. બાકી તો અમારા કાકો આવ્યા છે.
રાઈસ છે
હા, ખરું ખરું, દાલ.
અને દાલ છે સર. જમવાની બહુ મોજ આવે છે.
મોજ આવી જાય હે. બાકી જો અમારા બાજુ મિત્ર ઊભો થઈ જાય જમવા માટે.
સારું.
પાલટી ધરાઈને ખાજે.
ગાઈસ.
એટલે હું જાઉં ભણ્યા. અમારો ફુવા આવું છે. ફુવા પ્રણામ, મજામાં? ગાઈઝ, જમીન આપણે શાંતિથી ઊભા છે લગ્નના મંડપમાં અને જુઓ, તમને થોડુંક દૂરથી શોર્ટ બતાવીએ કનું લગ્ન છે. આ તો હોમ લગ્ન ચાલે છે મારા ભાઈ. આ મારા પપ્પાનો કોઈ રિલેટિવ થાય છે ને, એટલે મને નોમ ખાસ કરીને યાદ નહીં, પણ હું નોમ છે લે? સુરેશ ને હરેશભાઈનું વિવાહ છે ભાઈ.
હરેશભાઈ કોણ?
હરેશભાઈના વિવાહન કનસ ઉજાગરા રોમ તારી.
સમસ્ત સુંદર છાતને નમ્ર વિનંતી. અમારા સુંદર છાત બધા આગેવાન એવા અમારા કાળુભાઈ.
તો ગાઈઝ, ફાઇનલી લગ્નમાંથી આપણે નીકળ્યા છીએ ઘેર અને રિલેટિવનું હતું ને એટલે એટલી બધી મજા નહીં આવી ગયા, શું કહેવું.
ઓ યા.
અને પાછા મારા ખાસ ભાઈબંધ આવ્યા છે.
હા.
તો લેડો ગાઈઝ, ગાડી આપણું અહીં પડી છે તો બહાર કાઢ દે, બરોબર. ગાઈઝ, ફાઇનલી ઘેર આવી ગયા છે અને ગાડી આપણે વહી પાર્ક કરવાની છે. એટલે હાર્દિકભાઈ જુઓ તો બાઇક લઈ લે છે. તો ગાઈઝ, કાલ રાતનો ગેસ પતી ગયો છે એટલે બધું કામ ચૂલા પર કરવું પડે છે. તો જુઓ, અત્યારે હાલમાં ચા બને છે મસ્ત. આ જો દૂધની બહેણી આદુ બાદુ તૈયાર કરી દીધો ચા. અમે હું ચિંતા પડી, અમે હું વિચાર કરે,
માથું દુખે.
માથું દુખે, પેલી વિક્સ લગાય. બાકી જુઓ ગાઈસ, આ એ ચા પી લે, મટી જાય. હવે અમે વધારવી તાર પતાવી દીધી તું એ.
કાઉ.
સરસ સરસ. બીજું કોઈ ખાવું તારે? મોહનથાળ ખાવું તાર? મોહનથાળ,
બુંદી.
બુંદી બુંદી લે લે, બુંદી ખાવી તાર બુંદી? ગેસ વાળાને ફોન કર્યો તો સવારમાં, પણ આજે 26મી જાન્યુઆરી છે ને એટલે આજે રજા છે, તો કાલે લેવા જવું પડે ગેસ. બાકી બનાવો ગરમા ગરમ.
મારા ઘેર કેર, મારે કેરો પાક્યો છે.
તો ગાઈઝ, મારા પપ્પા કેરો લઈને આવ્યા છે.
અલે આ તો
પહેલી વખત પાકો કેરો જોવા મળ્યો છે લાઈવ એકદમ ઘરનો.
આ પાછો ઘરનો ઓર્ગોનિક પાવડર વગરનો.
હા, એ જ તો.
આના મન તો પાછા બહુ ભાવ છે હો. એકલું એકલું ડૂસો પડી ગયો પણ ના બધાને થોડા થોડા એટલા કરી લ્યો.
ખરેખર આ પેલો કેરો નહીં લારી મન લાવેલો, આ તો ઘરની કેરો.
હા, એ નથી ઘરની કેરી. પેલા બતાવી હતી કે મારા ગામમાં મોટા મોટી કેરી છે, એ કેરની કેરો છે દેશી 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 ના કર છોકરા.
તો ગાઈઝ, અત્યારે હાલ આપણે આવ્યા છીએ રીલો બનાવવા માટે, કારણ કે કાલે આપણે કરવાની છે જોરદાર ચેલેન્જ. 24 અવર ચેલેન્જ કાલથી સ્ટાર્ટ થઈ જવાના છે. એટલે પહેલી ચેલેન્જ તો આપણે વિચારી જ લીધી છે, એ કાલે કરવાના છે. તો ગાઈઝ, અત્યારે હાલમાં તો રીલ બનાવવા માટે આવ્યા છીએ હાર્દિકભાઈ બે, બરોબર છે?
આ દિવાલ પર લખવું નહીં,
શેમ નહીં લખવાનું લે?
કારણ કે આ દિવાલ પર લખવાની મનાઈ છે.
એવું છે? તને તું શું કા લખે છે?
હા, પણ લોકોને ખબર કઈ રીતે પડે કે આ દિવાલ પર લખવું નહીં?
એટલે પણ તું જ પહેલાં લખીને નિયમ નહીં તોડી નાખે.
તો હું નહીં લખું તો લોકો લખી ના જોઈએ.
જોયું ગાઈઝ, એવી કોમેડી રીલ બનાવવાની છે. તો લેડ ઓફ ફર્સ્ટ ક્લાસ reel બનાવી દઈએ. ઘણા સમય પછી તબેલામાં પાછા આવ્યા છીએ અને હજુ અમારા પપ્પા દૂધ કાઢે છે. અરે કેવી મજા આવે પપ્પા? મજા આવે કે હું?
મજા મજા.
અરે વાહ ભાઈ વાહ,
દૂધ પીવો, દૂધ પીવો, બબે બાલટી દૂધ પીવો.
બે બે ડોલ,
હા, બબે ડોલ દૂધ પીવો, મજા આવે.
વાહ ભાઈ વાહ.
એક ભાઈએ કોમેન્ટ કરી દે કે દેશી ગાય એટલે શું?
અને હા, બરાબર,
દેશી ગાય એટલે માથે શિંગડો હોય અને બળદની જેમ કલુટ આવે છે ને, એમ એને ખંદ હોય એટલે કલુટ કહેવાય, એને દેશી ગાય કહેવાય. અને દેશી ગાયનું ઘી બહુ મજા આવે ખાવાની. દેશી ગાયો દેસાઈ વારે, દેસાઈ કહેવાય ને રબારી, એમના નેસડામાં હોય, અમુક ઘરે હોય, એને દેશી ગાય કહેવાય. બરોબર? ના જોયું હોય તો ગામડે આવી જવાનો પ્રિય મિત્ર, બતાવી દઈશું હો, જરૂરથી આવજો.
હા. અને દેશી ગાયનું ઘી પણ ખવડાવીશું, ચા પણ મૂકીને પીવડાવીશું મારા વાલા.
હા,
બાકી મારી મમ્મી શું કરે હે? અરે મમ્મી, આ બાજુ કે આ બાજુ લે. અરે શું કરે હે?
દૂધ કાઢવા આવ્યા છે તેમાં આ એક ગાય દૂધ નાખી દે, પછી કાઢી દે પાછ બીજી.
હા, શું ખરું ખરું.
હમ.
કાઢ નાખી દૂધ દે બેનું,
ચાલુ, એકનું કાઢ, એકનું બાકી હજી.
એકનું કાઢ્યું એમ ને, બરોબર. આ શું બનાવવાનું છે આપણે ઘેર?
અત્યારે શાક રોટલી શું બનાવવાનું?
હા, બધી વાલો પૂરી થઈ ગઈ અમે.
વાલો રહ્યો લાલ કાકો બેન જે બીજી ને
હા, એ મો.
લઈ જાઓ.
અરે દૂધ લઈ જાઓ, દૂધ દૂધ હાર્દિકભાઈ. તો ગાઈ, જો અમારા પપ્પા રેલી સોરી છે અને જો દોડતી ને દોડતી છે ને એની મમ્મી કન પોકી જાય હે. જોઉં તમારે એ આય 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 આય. અરે વાહ, પોકી ગઈ પોકી ગયો દોડતી ને દોડતી. ખરું.
શીલો કઢીને રોટલા બનાવી દે. જાઓ લોટ લેતા આવો ને.
બાજરીનું
હા, અને છાશ લેતા આવજો.
કઢી અને બાજરીના રોટલા બનાવવાનું પ્લાન કર્યું છે મારા મમ્મીએ. તો આપણે જવું પડશે રૂપાલ બાજરીનો લોટ લેવા માટે.
તેમ સવાર તો નહીં લે, હું દીજો કવિતા. અલે આ લીધો, આજે લીધી, 26મી જાન્યુઆરી લીધી.
હું
સેકન્ડ ડોઝ લીધો વેક્સિનનો?
હા, લીધો.
બરાબર, લઈ લેજે, કમ્પ્લીટ ટાઈમ છે.
તમારે વિડીયો લેવાના હતા પણ ગાડી પંચર પડી હતી.
અચ્છા.
કદાચ ગાડીનું આગળનું જે આવે ને ખોબરો, જે આપણે ટ્યુબલેસ ટાયર છે, એ બદલાવવું પણ પડે એવું લાગે છે મને.
ઓહો, પાછો ખર્ચો એમ?
હા.
વાંધો નહીં, હેડો કરી નાખ્યો ખર્ચો.
ખર્ચો કારણ ચિંતા નહીં કરો તમે.
બસ ભાઈ બેઠો છે. ઓ તો પાલટે,
ના, કારણ કે લોકો આપણને સપોર્ટ કરે છે.
વાત આજે લોકો નહીં, મિત્રો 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 કહેવાય તાન પર.
પબ્લિક, મિત્રો, બરાબર.
સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ. તો ગાઈઝ જુઓ, અમારા ગામના મેદાનમાં મેચ રમાય છે. હા, અને મારા વિજયભાઈની બેટિંગ આવી છે. અરે રે,
એ છક્કો છક્કો ભાગા છક્કો ઓલે.
અરે રે, હા હા, ટીક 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 tick tick ટા ટક. રૂપાલ એટલે રાજાઓનું ગોમ, જૂનું રજવાડું, રૂપાલ સ્ટેટ. રૂપાલ આવી ગયા છે ચક્કીમાં બાજરીનો અને મકાઈનો લોટ લેવા માટે. 2 કિલો બાજરીનો લઈ જવાનો છે અને 1 કિલો મકાઈનો લઈ જવાનો છે. ફાઇનલી 2 થેલીઓ લોટ લઈ લીધો છે, એકમાં બાજરી કરી છે અને એકમાં મકાઈ. તો લેહડો ડેનિશના લાયા છે ઘેરથી. ડેનિશ પકડી લેજો હું કમ્પ્લીટ કાઠું.
ગાઈસ, અમે ઘેર આવી ગયા છીએ.
તો લેહડો ગાઈસ, બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ, કારણ કે રાતે બાજરીનો રોટલો અને કઢી ખાઈને ઊંઘી જયું અને બ્લોગને એડિટિંગ કરી નાખીએ અમે. અને કાલે કરવાના છે મારા ભાઈ 24 કલાક ચેલેન્જ. એટલે આજનો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye, take care and જય માતાજી.